જૂનાગઢ વંથલી પાસે કાર ચાલકે બાઇકને લીધું અડફેટે. બાઇકમાં સવાર પતિ, પત્ની અને પુત્રને થઈ ગંભીર ઈજા. અકસ્માત કરી કાર ચાલક કાર મૂકી થયો ફરાર. ઇજાગ્રસ્તોને 108 મારફત સિવિલ હોસ્પિટલ જૂનાગઢ ખસેડવામાં આવ્યા. માળિયા તાલુકા ઝડકા ગામના દાઉદભાઈ પોતાના પરિવાર સાથે જતા હતા જૂનાગઢ. કાર ચાલક સામે યોગ્ય કાર્યવાહી કરવા કરી માંગ.
જી, તમારા નામથી શું ઘટના બની? ક્યાં બની?
આ ઘટના એવું બન્યું કે સાહેબ કે હું વયો જતો મેં મારા પટ્ટામાં, સફેદ પટ્ટાને દબાવીને સાવ ખાલી સાઈડમાં.
શેમાં જતા હતા?
ટુ વ્હીલમાં જતો હતો હું, મારા ઘરના ને મારો છોકરો. મારો છોકરો પાછળ સૂતો હતો, તો એ પાછળથી આવીને ડાયરેક્ટ ઠોકર જ મારી દીધી એને.
કયું વાહન હતું પાછું?
ફોર વ્હીલ હતી.
શું થયું પછી? કે લાગ્યું છે તમને કોઈ?
હા, મને લાગ્યું એટલે મારા હાથમાં કામ નથી કરતો, હાથ એ ભાંગી ગયો ને પગે ભાંગી ગયો છે ને મારા ઘરનાને બહુ ગંભીર હાલત છે, માથામાં લાગી ગયો એને હેમરેજ થઈ ગયા એને, ને મારા છોકરાને માથામાં લાગ્યું એને વાસે સીટી સ્કેન ને બધું કરાવવાનું કીધું હે. એટલે એ અત્યારે બે મણ હે ને અત્યારે એ બોલી નથી શકતો મારો છોકરો એ.
ફરિયાદ કરી તમારા બધી? ફરિયાદ કરી? ફરિયાદ કરશો પોલીસ?
આ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરી દીધી મેં.
શું માંગ શું છે તમારી?
આપણી માંગ છે કે ફોર વ્હીલર આપણી પાસે ન્યાય આપવું જોઈએ. કારણ વગરનું ફોર વ્હીલ વાળા ભટકાડી દે એમ થોડું હાલે, વાક વગરના.
વંથલી કઈ જગ્યાએ અકસ્માત?
વંથલી આપણે જુનાગઢ વંથલી, એની બાજુમાં આપણે ઓલું હે આ સાઈડમાં આરટી મદ્રાસોની સામે.